ખેડા જિલ્લાના મહેમદાબાદમાં સિહુંજ ગામમાં આવેલ વીરેશ્વર મહાદેવનું પ્રાચીન અને પૌરાણિક મહાદેવ મંદિર આવેલું છે. પાંડવો વનવાસ દરમિયાન અહીંયા રોકાયા હતા, તેના પ્રતીક રૂપે કદમના ઝાડ અને ભીમધરો પણ આવેલા છે. વીરેશ્વર મહાદેવ મંદિરે દર્શન કરવાથી મનોકામના પૂર્ણ થાય છે. જો તમારે વસ્તારમાં બાળક ના હોય અને આ વીરેશ્વર મહાદેવ મંદિરે આવી ચોખાની પુંજ ભરવાની મનોકામના રાખવામાં આવે છે અને જો મનોકામના પૂર્ણ થાય એટલે પિસ્તાળીસ કિલો ચોખાની પુંજ ભરવામાં આવે છે. આ ચોખાની પુંજ શ્રાવણ માસ દરમિયાન દરરોજ વહેલી સવારે ભરવામાં આવે છે. વીરેશ્વર મહાદેવ મંદિર પાસે પવિત્ર શ્રાવણ માસ દરમિયાન પાર્થેશ્વર મહાદેવનો શણગાર કરવામાં આવે છે. એક મહિના માટે સવા લાખ શિવલિંગ બનાવવામાં આવે છે, જેના માટે રાજસ્થાનથી પંડિતોને દર વર્ષે ખાસ બોલાવવામાં આવે છે.
આ મંદિર ઐતિહાસિક ને પૌરાણિક મંદિર છે. ઘણા વર્ષો પહેલા અહીંયા એક ભરવાડ, વીરુ નામનો ભરવાડ હતો, ગાયો ચરાવતો હતો. ગાયો ચરાવતા દરમિયાન એક ગાય એવી હતી કે એ દૂધ એને રાત્રે ત્યાં આપતી નથી. તો એણે એવું કર્યું કે એને ગાયની વોચ કરી કે આ ગાય દૂધ કેમ નહીં આપતી. તો કોઈ પ્રત્યેક જગ્યા ઉપર આવીને એ દૂધની સેરા કરતી હતી. એક ડુંગા ટાઈપનું હતું ત્યાં આગળ. પછી એણે ત્યાં ખોલીને ચેક કર્યું તો ત્યાં આના આવો એક શિવલિંગ જેવું પ્રસ્તુતિ થઈ. એને લાગ્યું કે આ કંઈક બીજું છે, એટલે એણે ત્યાં એના ઉપર ચપકાના ઘા માર્યા તો એમાંથી લોહીને એવું નીકળ્યું. એટલે ગામના જે જૂનવાડી લોકો હતા એ બધા સીધા ત્યાં દોડીને આવ્યા, જોયું, ચેક કર્યું કે આ તો શિવલિંગ છે. ત્યાંથી આ મંદિરની પ્રતિષ્ઠા થયેલી.
શ્રાવણ માસ મહિનામાં જે દરરોજ પુંજ ભરવામાં આવે છે પિસ્તાલીસ કિલો ચોખા, હવે એમાં મન્નત માગેલી હોય એ દાદા પૂરી કરે છે. ધારો કે નિસંતાન બેન હોય, એને સંતાન પ્રાપ્તિ માટે અમે ચોખા આપીએ એક મુઠ્ઠી ભરી, એને ખીર બનાવીને ખાવાની, પછી એને સંતાન પ્રાપ્તિ થાય એટલે એ લોકો પુંજ ભરે છે. પછી યથાશક્તિ ચોખા મૂકી જાય. એવું દાદાનો પહેલેથી અમારા વર્ષોથી આ રીતનું ચાલતું આવ્યું છે.
આ સાતસો વર્ષ જૂનું પૌરાણિક મંદિર છે. એના સાક્ષી રૂપે પહેલાં મોગલો મંદિરો તોડી નાખતા હતા. એના સાક્ષી રૂપે ચાર મિનારા હતા. અહીંયા આગળ દેખાય છે કે મિનારાથી ખબર પડે કે ડાકોર અને એક મહાદેવમાં બે જ જગ્યાએ ચાર મિનારા છે. બીજું કે અહીંયા આગળ દર સોમવારે અને શ્રાવણ મહિનો આખું પૂંજ ભરાય છે. શ્રાવણ મહિનો આખો પૂંજ ભરાય છે. આડા દાડા સોમવારે પૂંજ ભરાય છે. અને ચોખા એ ચોખાનો પ્રસાદ લઈ જાય એટલે એના નિસંતાને સંતાન થાય અથવા બીજી બાધાઓ જે રાખી હોય એ બાધાઓ પૂર્ણ થાય છે. બીજું કે દર વર્ષે ચોખાવા લિંગ વધે છે, એટલા માટે આપણે પિસ્તાલીસ કિલોની પૂંજ આપણે કાગળ અને સૂતર ઉપર ભરીએ.